ગઈકાલે પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન વન તરફથી એક ખોટા દસ્તાવેજ ઊભા કરવાની અને સરકારી મૂળ દસ્તાવે દસ્તાવેજો સાથે ચેડા કરવા બાબતની એક ફરિયાદ મળી હતી જેમાં હકીકત એવી હતી કે હર્ષ સોની નામના એક કમ્પ્યુટર ઓપરેટરે કિશન ચાવડા નામના વકીલ અને જયદીપ ઝાલા જે કી કમ્પ્યુટર ઓપરેટર્સના સુપરવાઇઝર હતા એમના સાથે મળીને સબરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપલબ્ધ જે જૂના મિલકત સંબંધી દસ્તાવેજ હતા એમને એમની સ્કેન રેકોર્ડની કોપી સાથે ચેડા કરી અને સાથે સાથે ફિઝિકલ રેકોર્ડનો નાશ કરી એમની જગ્યાએ પોતાએ ખોટા ઊભા કરેલા દસ્તાવેજનો અપલોડ કરી એમને નવા દસ્તાવેજ ઊભા કરી આર્થિક ફાયદો મેળવેલ હતો અને હાલ સુધી જયદીપ ઝાલા નામના જે કમ્પ્યુટર ઓપરેટરના સુપરવાઇઝર હતા એમની અટકાયત કરવામાં આવી છે અને હર્ષ સોની અને કિશન ચાવડાને ધરપકડ કરવા માટે પોલીસે તજવીજ કરી છે અને હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે અને તપાસ ચાલુ છે હાલ સુધી સત્તર દસ્તાવેજો સાથે ચેડા થયેલ હોવાની હકીકત સામે આવી છે પોલીસ તપાસમાં આ બધું સામે આવશે તો આપને જાણ કરવામાં આવશે આજ હર્ષ સોની નામના આરોપીએ જે એક ફ્લેટ ભાડે લીધેલ હતો એમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવી જ્યાંથી કલેક્ટર કચેરીના સબ રજિસ્ટ્રાર કચેરીના ખોટા સ્ટેમ્પ સ્ટેમ્પ બનાવવાનું મશીન અને ટ્રેકિંગ પેપર સિલ્વર પેપર અને ઘણી બધી એવી સામગ્રીઓ જેનાથી ખોટા દસ્તાવેજ ખોટા પેપર્સ બનાવી શકાય એવી બરામદ કરવામાં આવી છે અને આ બાબતે તપાસ ચાલુ છે હાલ સુધીની તપાસમાં એવું કોઈ નામ સામે આવ્યું નહીં પર આમાં સંભાવનાઓ ખરી કે બીજા કોઈ માણસો સામેલ હોય તો આ બાબતે આપને